પાટણ શહેરના જૂના પાવર હાઉસ બચાવો સમિતિ દ્વારા ફરિયાદ કેન્દ્ર બચાવવા આજે બીજા દિવસે પાટણ શહેરના બુકડી વિસ્તારમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે બુકડી વિસ્તારના લોકોએ પણ પાટણના જૂના પાવર હાઉસના તાળા ખોલવવા અને ફરિયાદ કેન્દ્ર બચાવવા યુજીવીસીએલના અધિકારીઓની મનમાની સામે વિરોધ વ્યક્ત કરીને સહી ઝુંબેશના કાર્યક્રમને સમર્થન આપી સહીઓ કરી હતી. પાટણ શહેરના વોર્ડ નંબર છ, સાત, આઠ, નવ, દસ અને અગિયારના સ્થાનિક લોકોને જૂના પાવર હાઉસ ખાતે ફરિયાદ કેન્દ્ર સહિત વીજ બિલ ભરવા માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અગાઉ જૂના પાવર હાઉસ ખાતે તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોવાથી સ્થાનિક રહીશોને સરળતા રહેતી હતી, પરંતુ જૂના પાવર હાઉસની ઓફિસનું ચાણસ્મા હાઈવે પર સ્થળાંતરણ કરાતા સ્થાનિક લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે પાટણ જૂના પાવર હાઉસ બચાવો સમિતિ દ્વારા ફરિયાદ કેન્દ્ર બચાવવા આજરોજ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ લોકો સાથે રહીને સહી ઝુંબેશ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ સહી ઝુંબેશમાં સહીઓ કરી જૂના પાવર હાઉસની સુવિધાઓ જૂના પાવર હાઉસમાં ચાલુ કરવા માંગ કરી હતી.
એમાં તમે સિટી વન આપો છો, ટુ આપો.
પાટણ જૂના પાવર હાઉસમાં આવેલ પાટણ સિટી વનની કચેરીને, જે આ વોર્ડ વિસ્તાર માટે કાર્યરત હતી, આ કચેરી કાર્યરત રહેતા આ વિસ્તારના તમામ વોર્ડ નંબર છ, સાત, આઠ, નવ, દસ, અગિયારના તમામ વીજ ધારકોને રાહત રહેતી હતી. કોઈપણ વીજની ફરિયાદ કરવાની હોય તો નજીકના સ્થળે લોકો ફરિયાદનું નિરાકરણ પણ કરી શકતા હતા. પણ અધિકારીના મનમાનીના કારણે આ ઐતિહાસિક પાવર હાઉસને બંધ કરી એની વહીવટી કચેરી ખસેડવામાં આવી. ત્યારબાદ વીજ નાણાં સ્વીકાર કેન્દ્ર ખસેડવામાં આવ્યા. ત્યારબાદ એકમાત્ર જે ફરિયાદ કેન્દ્ર ચાલુ હતું એ પણ અહીંથી બંધ કરીને કાયમ માટે લઈ ગયા છે. ખરેખર વીજ કંપનીએ લોકોને અંધારામાંથી ઉજાગર કરવા માટે પ્રકાશ આપવો પડે એની જગ્યાએ વીજ કંપનીએ આ વિસ્તારને કાયમ માટે અંધારામાં રાખેલ છે. તેની વિરોધમાં આ વિસ્તારમાં પુનઃ પાવર સ્થાપિત થાય, પુનઃ પેટા કચેરી સ્થાપિત થાય તે હેતુથી અને આ વિસ્તારના લોકો હેરાન ના થાય તે માટે આ તે સમગ્ર રાજકીય પક્ષોને સાથે રાખીને, આ વિસ્તારના તમામ કોર્પોરેટરો સાથે રાખીને, આ વિસ્તારના તમામ સામાજિક અને આગેવાનો સાથે રાખીને અમે આ એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરેલ છે. આ વિસ્તારના લોકો હર્ષભેર સહયોગ કરે છે, કારણ કે એમને સુવિધાઓ પાછી મેળવવી છે. ખરેખર જો સુવિધા આપવી હોય તો સિટી વન અને સિટી ટુ કચેરી ભેગી કરવાની ક્યાં જરૂર હતી? જો ઝોન પાડવાના હતા તો બે ઝોન પાડેલી કચેરીને સંયુક્ત કરવાની ક્યાં જરૂર હતી? અમારી વિસ્તાર, અમારી સુવિધા પાછી મળે હેતુથી આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરેલ છે અને આગામી સમયમાં અમે ત્રણ દિવસ સહી ઝુંબેશ ચલાવીશું. આગામી સમયમાં મહેરબાન કલેક્ટર છે, જીબીના અધિકારી છે, મહેરબાન ભરતભાઈ ડાભી સંસદ સભ્ય પાટણ, મહેરબાન કિરીટભાઈ પટેલ ધારાસભ્ય પાટણને અમે આવેદનપત્ર આપીશું અને વિસ્તાર પુનઃ ધમધમતો થાય અને પુનઃ પાવર હાઉસ જૂનું ઐતિહાસિક જે પાવર હાઉસ પુનઃ ચાલુ થાય એવી માટે અમે પુનઃ આવેદનપત્ર પણ એમને આપીશું.
ભૂરાભાઈ, આજે જે ઝુંબેશ ચલાવી રહ્યા છો તમે, આજે કેટલામો દિવસ છે અને કેટલા દિવસ સુધી ચાલશે અને કયા અનુસંધાનમાં ઝુંબેશ ચલાવો છો?
અમારે આ સહી ઝુંબેશ કરવાનો હેતુ એટલો જ છે કે અમારા વિસ્તારના અંદર વર્ષો જૂનું પાવર હાઉસ હતું, જેના અંદર બધી સુવિધાઓ ઉપલબ્ધ હતી અને આ બધી સુવિધાઓ પાવર હાઉસ જર્જરી છે, પાવર હાઉસ જર્જરી છે, આમ કઈ બધી સુવિધાઓ લઈ ગયા. પરંતુ જે છેલ્લા બે સુવિધાઓ ચાલી હતી, એક લાઇટ બિલના નાણાં સ્વીકારવામાં આવતા હતા અને બીજા બીજી કમ્પ્લેન ઓફિસ હતી. એ પણ પહેલાં આજથી બે ત્રણ મહિના પહેલાં લાઇટ બિલની સુવિધા પણ લઈ લીધી અને અત્યારે હાલમાં આ પહેલી તારીખથી કમ્પ્લેન ઓફિસ પણ લઈ ગયા. એના માટે અમારા વિસ્તારના લોકો હેરાન પરેશાન હતા. એના માટે લોકોની જાગૃતતા માટે અને લોકોના હેલ્પ માટે કરીને અમે આ સહી ઝુંબેશ ચાલુ કર્યું છે, કારણ કે અમારા વિસ્તારના અંદર અમારી સુવિધા હોવી જ જોઈએ, કારણ કે અઢારથી પચીસ હજાર ગ્રાહકો હોય અને લોકોને હેરાન પરેશાન કરવું થવું પડે એ ખરેખર વ્યાજબી ના ગણાય. અમે આ લોકોની સહીઓ લઈ અને આવેદનપત્ર એક કલેક્ટરશ્રીને, એક સંસદ સભ્યશ્રીને, એક ધારાસભ્યશ્રીને અને એક ચીફ ઓફિસરશ્રીને અને એક જીઈબીના સાહેબને આ આવેદનપત્ર આપીશું, કારણ કે અમારી સુવિધાઓ અમને પાછી આપો. કારણ કે જ્યારે કમ્પ્લેન માટે ફોન કરીએ ત્યારે કમ્પ્લેનનો ફોન તો ઉપડતો જ નથી અને બીજી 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 સિવાય કોઈ આવતું નથી, તો શું લોકોને હેરાન થવાનું? જ્યારે અહીં નજીકના અંદર આ પાવર હાઉસના અંદર આ સેવાઓ ચાલુ હતી ત્યારે કદાચ ફોન ના ઉપડે તો લોકો પણ કોઈ પ્રશ્ન બને તો જઈને કહેતા હતા, તો એ લોકો તાત્કાલિક ધોરણે એનું એનું આ નિરાકરણ લાવતા હતા, એનાથી કંઈ લોકોને રાહત મળતી. પરંતુ બધું જ અહીંથી લઈ ગયા છે તો ખરેખર એ એક જાતનો અન્યાય છે. આ અન્યાય ના ચાલે અને લોકોના હિત માટે કહીને મેં આ સહી ઝુંબેશ શુક્રવારે ગણસેતપીર કર્યું હતું અને આજે બુકડી ચોકના અંદર કરીએ.
આપનું નામ અને પરિચય.
મારું ભુરાભાઈ સૈયદ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.